મારી નાખવાની મરણ મરણજીના સુખદેવને માથાના ભાગે પાઇપ જેવા હથિયારથી જોરથી મારી ગંભીર ઈજા પહોંચાડી અને હત્યા નીપજા છે અને આ મુજબનો હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો જે હત્યાના ગુનાની તપાસ છે એ પોલીસ ઇન્સ્પેક્ટર આરટી વ્યાસે સંભાળેલી હતી તપાસ દરમિયાન અંગત બાતમી ધરાવતી બાતમી મેળવતા આ જે મરણ હત્યાનો બનાવ છે એને અંજામ ભરત ઉર્ફે ભોથો અબુભાઈ ચોરસિયા નામના ઈસમે આપ્યો હતો આ ભરતના વાઈફ અને મનોરજના ને ભૂતકાળમાં પ્રેમ સંબંધ હતો એની શંકા આધારે આ હત્યાનો બનાવ છે એને નિપજાવ્યો છે અને આરોપીને પકડી અને એની તપાસ કરવાની અને સાથે પુરાવા મેળવવાની કાર્યવાહી ચાલુ છે